બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય અને રોટલી વગર પણ ખાઈ શકાય તેવું આજે આપણે દેશી ચણાનું કોરું શાક બનાવીશું, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો આ ચણા બનાવવા માટે મેં એક કપ જેટલા ચણાને આખી રાત માટે પલાળી લીધા હતા. હવે આ પાણીને આપણે કાઢી નાખવાનું છે, આનો આપણે ઉપયોગ નહીં કરીએ. ચણાને એકવાર પાણીથી ધોયા બાદ કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું અને આની અંદર ચણા ડૂબે એટલું આપણે ગરમ પાણી નાખીશું. તો યુઝ્યુઅલી ચણા બાફતી વખતે લોકો મીઠું નાખતા હોય છે, પણ મીઠું નાખવાથી ચણા છે એ પ્રોપર કૂક થતા નથી અને એને બાફવામાં પણ વાર લાગે છે, તો ક્યારે પણ મીઠું ન નાખવું. હવે ચણામાં સુગંધ આવે એ માટે કરીને આપણે બે તમાલપત્ર અને એક મોટો એલચો નાખીશું. આનાથી ચણા ખૂબ જ સરસ સુગંધિત બને છે. હવે લીડ કવર કરીને હાઈ ફ્લેમ ઉપર આપણે પાંચ વિસલ મારી લઈશું. ત્યાં સુધી એક બાઉલની અંદર હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, હાફ ટીસ્પૂન જેટલું મીઠું, બે ટીસ્પૂન જેટલું આપણે કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું, સાથે બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. ત્યારબાદ આની અંદર હાફ ટીસ્પૂન જેટલું સંચળ પાવડર નાખીશું અને મસાલા પલળી જાય અને ફૂલી જાય એ માટે કરીને આની અંદર આપણે ગરમ પાણી નાખીશું. તો ગરમ પાણી નાખવાથી મસાલા છે સરસ ફૂલી જશે અને એનો કલર અને સ્વાદ બંને સરસ આવશે. તો પાણી નાખતા જ મસાલા ફૂલી ગયા છે. અત્યારે આપણે થોડુંક ચટણી જેટલું પેસ્ટ બનાવીશું, તો થોડુંક પાણી નાખીશું. તો આવી રીતે મિક્સ કર્યા બાદ થોડું થોડું પાણી નાખીશું તો આપણે પરફેક્ટ કન્સિસ્ટન્સી ખ્યાલ પડશે, બહુ પાણી પણ નહીં નાખી દઈએ. તો અહીં તમે જોઈ શકો છો કે આ રીતની આપણી પેસ્ટ હોય એવી રીતનું મિશ્રણ આ તૈયાર થઈ ગયું છે, જેને સાઈડમાં મૂકી દઈશું. કુકરની વિસલ વાગી ગઈ હતી, કુકર ઠંડુ થઈ ગયું છે, આપોઆપ વરાળ નીકળી ગઈ છે. તો હવે કુકરને ખોલી લઈશું અને આપણે ચણાને ચેક કરી લઈશું. જોઈ શકો છો કે આપણે આની અંદર મીઠું નથી નાખ્યું તો પણ ઇવનલી ચણા આપણા કૂક થયા છે. તો ઘણીવાર આપણે ચણા ખાતા હોઈએ ત્યારે અમુક ચણા એકદમ ગળી ગયા હોય છે, પણ અમુક ચણા હોય છે એ થોડા કઠણ લાગે છે, જાણે કે કાચા ચણા રહી ગયા હોય એવું લાગતું હોય છે. તો આ રીતે તમે જ્યારે ચણાને બાફશો ને તો બિલકુલ નહીં રહે. જોઈ શકો છો એકદમ સરસ આ ચણા વડીલ પણ ખાઈ શકે એવા તૈયાર થયા છે. જોઈ શકો છો બધા ચણા ઇવનલી કૂક થયા છે. યુઝ્યુઅલી જ્યારે આપણે કઠોળ બાફતા હોઈએ છીએ તે ફટાફટ બફાઈ જાય એટલા માટે કરીને આપણે મીઠું નાખતા હોઈએ છીએ. હું પણ નાખતી હતી, મને પણ ખ્યાલ નહોતો, પણ ગૂગલના એક આર્ટિકલમાં જ્યારે અમે વાંચ્યું ત્યારથી હું આ ટ્રીક ફોલો કરી રહી છું. તો તમે પણ કરજો, તમને પણ ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. હવે ચણાનો વઘાર કરી લઈશું. તો વઘાર માટે મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે આની અંદર આપણે એક ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. તો હિંગનું પ્રમાણ થોડુંક વધારે જ રાખવું, જેથી પચવામાં સરળતા રહે. ગેસની ફ્લેમને સ્લો કરી દઈશ અને જીરુંને સારી રીતે તતડવા માટે મૂકી દઈશ. તો અહીં જીરું સારી રીતે ચટકી ગયું છે, તો આ સમયે આની અંદર એક ઇંચ જેટલો આદુ ખમણેલો અને એક લીલું મરચું નાખીશું. અહીં તીખાશનું પ્રમાણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. મેં તીખું મરચું વાપર્યું છે, તમે મોડું મરચું પણ લઈ શકો છો.
તમે જો લસણ ખાતા હો તો અહીંયા બારીક ચોપ કરીને લસણ પણ લઈ શકો છો, એ પણ સારું લાગે છે. હવે આની અંદર જે મસાલા આપણે પલાળીને રાખ્યા હતા એ નાખી દઈશું. પાણીમાં મસાલા પલાળેલા હોવાથી મસાલા બળતા પણ નથી અને કલર પણ સરસ આવે છે. સાથે બાઉલની અંદર બીજું બીજું ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીને આપણે નાખી દીધું છે, કારણ કે આપણે મસાલાને થોડાક પકાવીશું એટલે પાણી બળશે તો મસાલા પણ બળી જશે, એટલે થોડુંક આપણે પાણી ઉમેરેલું છે. હવે તમે જોઈ શકો છો થોડુંક આપણે પાણી નાખ્યું હતું એટલે કેટલો સરસ કલર આવ્યો છે અને મસાલાનો સ્વાદ પણ ખૂબ જ નિખરીને આવે છે. સાથે આપણે ઝીણી સમારેલી બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી કોથમીર નાખીશું. હવે તમે જોઈ શકો છો કે સાઈડમાંથી મસાલા એકદમ ફૂલી ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે અને પાણીનો ભાગ એ બળી ગયો છે. તો બસ એકવાર આપણે આને સારી રીતે ચલાવી લઈશું. બિલકુલ પણ પાણીનો ભાગ ન રહે ત્યાં સુધી આપણે મસાલાને પકવવાના હોય છે. હવે આ રીતે જ્યારે તમે મસાલા ચણા બનાવશો તો મસાલો છે એ ચણા ઉપર કોટ થયેલો હશે, બિલકુલ પણ ડ્રાય નહીં લાગે. અને હવે આ સમયે આની અંદર આપણે જે ચણા બાફીને રાખ્યા હતા એનું પાણી કાઢી નાખ્યું છે ને એ નાખ્યા છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે ચણા બનાવીને જો બાળકોને લંચ બોક્સમાં આપશો તો લંચ બોક્સ તમારું ખાલી થઈને આવશે, ખાતરી સાથે કહું છું. હવે ખટાશ માટે આપણે એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર અને ફ્લેવર વધારવા માટે હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખ્યો છે. સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો એક એક ચણા ઉપર આપણા જે મસાલા છે કોટ થયેલા છે, ક્યાંયથી પણ મસાલો આપણો છૂટો નથી પડ્યો. હવે બધું સારી રીતે એકવાર મિક્સ કરી લીધા બાદ હાફ ટીસ્પૂન જેટલા શેકેલા જીરાનો પાવડર નાખીશું. બાજુમાં તવી ઉપર એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીને મેં આવી રીતે શેકી લીધી હતી. તો જ્યારે કસૂરી મેથીને આપણે ડ્રાય રોસ્ટ કરીને લઈએ છીએ તો એનો ફ્લેવર અને સુગંધ બંને સરસ આવે છે. કસૂરી મેથીને આવી રીતે થોડીક ક્રશ કરીને નાખીશું અને લીડ કવર કરીને એકદમ ધીમા ગેસે આપણે પાંચ મિનિટ સુધી પકવવા માટે મૂકી દઈશું, એટલે મસાલા છે સરસ ચણામાં એની બેસી જશે સોડા. અહીં પાંચ મિનિટ પછી જોઈ શકો છો કે ખૂબ જ સરસ સ્વાદિષ્ટ આપણે ચટપટા ચણા તૈયાર છે, જેને છેલ્લે આપણે થોડીક બારીક સમારેલી કોથમીર નાખીને ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજને તમને રેસીપી કેવી લાગી કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. બાજુમાં પેલું બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારી આવનારી વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો. Bye, take care, thanks for watching.